નર્મદે સર્વદે, નર્મદે હર. વડોદરાથી ડભોઈ, ડભોઈથી આગળ શિનોર, નર્મદા કાંઠે આ ભંડારેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ ભંડારેશ્વર મહાદેવની ઇતિહાસ એવો છે, શિવલિંગ સ્થાપિત હતું જ. મોહમ્મદ બેગડો જ્યારે ગુજરાત ઉપર આવ્યો ત્યારે એની ચડાઈમાં ફરતા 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 અને હિન્દુ મંદિરોને ધ્વસ્ત કરવાની એની જે નેમ હતી એના અનુસંધાનમાં જ અહીંયા પણ બિરાજમાન ભંડારેશ્વર મહાદેવના મંદિરને પણ એણે તોડ્યું અને શિવલિંગને પણ તોડ્યું. અને શિવલિંગ તોડ્યા પછી એ શિવલિંગ તૂટી ગયા એમાં અંદરથી ભમરાની બહુ મોટો જથ્થો એ એમાંથી નીકળ્યો, પ્રગટ થયો અને ભમરાની સેના એ મોહમ્મદ બેગડાની સેના ઉપર ભારે પડી પડી અને ભમરાની સેનાએ મોહમ્મદ બેગડાને અહીંયા વધારે વિધ્વંસ કરતા રોક્યો અને આજુબાજુના ગામોમાં જે લોકો રહેતા હતા એ એના અત્યાચારથી બચી ગયા અને આ સ્થાન છોડીને મોહમ્મદ બેગડો અહીંથી ભાગ્યો. અહીંયા જે અત્યારે બિરાજમાન જે શિવલિંગ છે એ આખું લિંગ પ્રકારનું નથી, પરંતુ લિંગ તોડી નાખ્યા પછી જે એની બેઠક વધતી હોય છે એ બેઠક ત્યાં બિરાજમાન છે ને એ જ સ્વરૂપમાં એ રાખેલું છે. સંવત અઢારસો બાવનમાં મહારાજા સયાજીરાવે આ મંદિરનો પૂર્ણોદ્ધાર અને જીર્ણોદ્ધાર કર્યો હતો અને આ જગ્યાને એક શિખર આપીને એ પ્રકારે પુનઃસ્થાપન કરીને ભંડારેશ્વર મહાદેવને પુનઃસ્થાપિત કર્યા હતા. નર્મદા કાંઠે ભંડારેશ્વર મહાદેવ સેંકડો વર્ષો જૂનો વડ પણ છે. અહીંના સેવા પૂજારી જે છે એમની સાથે મુલાકાત કરીને આપણે માહિતી મેળવીશું. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
આજે વડોદરાથી ડભોઈ અને ડભોઈથી શિનોર, એમાં શિનોરથી શિનોરની સીમમાં આ ભંડારેશ્વર મહાદેવનું સ્થાનક છે. અને આની પરંપરા એ અઢારસો બાવન, સંવત અઢારસો બાવનની સાથે જોડાયેલું છે. સંવત અઢારસો બાવનમાં અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. એની પહેલાંનો પણ ઇતિહાસ છે જે મોહમ્મદ બેગડા સાથે પણ જોડાયેલું છે અને ત્યારના જે કંઈ પણ એના ચમત્કાર છે અને મહાદેવજીની આસ્થામાં જોડાયેલા લોકોની સાથેની શ્રદ્ધા એ આ ભંડારેશ્વર મહાદેવ સ્થાનકમાં જોડાયેલી છે. અહીંના સેવા પૂજામાં જોડાયેલા આપણા
પેઢીથી પૂજા કરીએ છીએ.
જે પેઢીઓથી અહીંયા સેવા પૂજામાં જોડાયેલા છે એવા પરિવારના એક દીકરા તપોધન પરિવાર જયેશભાઈ એ આપણી સાથે અત્યારે આની માહિતી આપશે.
જયેશકુમાર ભાઈ જયેશભાઈ.
આપણે જયેશભાઈને આવકારીને એમને વિનંતી કરીએ કે ભાઈ આ ભંડારેશ્વર મહાદેવનો જે ઇતિહાસ છે અને જે મોહમ્મદ બેગડાએ જે અહીંયા આગળ ચડાઈ કરી હતી, શિવલિંગને તોડવાનો પ્રયત્ન કર્યો અને પછી જે ચમત્કાર થયો હતો અહીંથી, એ વાતો આપણા બધા ભાવિકો માટે આપકો
અને અહીંયા આગળ આગળ મોહમ્મદ બેગડાએ અને શિનોરમાં આવેલા મંદર મંદિરના આપણે શિવલિંગને તોડવા આવ્યા હતા, તે ઘડે અંદરથી મોટા મોટા ભમરા નીકળ્યા.
થોડા મોટે.
ભમરા નીકળ્યા અને મોહમ્મદ બેગડાને આ તોડી નાખ્યું અને ત્યાર પછી એને કરડ્યા એટલે મોહમ્મદ બેગડો અહીંથી નાસી ગયો. ત્યાર પછી આ આગળ મંદિરનો કંઈ હતું જ નહીં, આગળ જંગલમાં મંદિર હતું, ત્યાં આગળથી આ જીર્ણોદ્ધાર થયેલો છે આ શિનોર ભંડારેશ્વર મહાદેવનો. અને આ પંચકુબેરમાં મોટા મોટા મહાદેવ આ પંચકુબેરમાં ગણાય છે.
આજે હા, અચ્છા, પંચકુબેરમાં સૌથી મોટું નામ આ છે ભંડારેશ્વર.
હા છે ભંડારેશ્વર મહાદેવ.
અચ્છા, આ જે અહીંયા જે તકતી મારેલી છે એ મહારાજા વખતનું છે, ગાયકવાડ સરકાર.
હા, ગાયકવાડ સરકારે આ મંદિર બાંધેલું.
અચ્છા, સંવત અઢારસો બાવનમાં ગાયકવાડ મહારાજા ગાયકવાડ દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર થયેલો અને ફરીથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અહીંયા. અને આજે અત્યારે અહીંયા શિવલિંગ જે છે, આપણે સામાન્ય રીતે લિંગના સ્વરૂપમાં બધા મંદિરોમાં શિવલિંગ હોય છે, પરંતુ અહીંયા આકાર વગરનું છે, શિવલિંગ નથી. આજે આખું જે છે એનું કારણ એવું છે કે મોહમ્મદ બેગડો જ્યારે અહીંયા ગુજરાતમાં શાસન કરવા માટે આવેલો અને ત્યારે ગુજરાતના તમામ મંદિરોને તોડવાની એણે જે નેમ લીધી હતી, એના અનુસંધાનમાં અહીંયા પણ આ શિવલિંગને તોડ્યું એને, અને તોડ્યા પછી અહીંથી ખૂબ મોટી સંખ્યામાં ભમરાઓ નીકળ્યા હતા અને ભમરાએ ભમરાના આખા જે આખું જુવાળ હતું એનું, એની સેના ઉપર એને હુમલો કર્યો અને એમ કરીને મોહમ્મદ બેગડો અને મોહમ્મદ બેગડાની સેના અહીંથી નાસી છૂટી હતી. અને પછી ત્યારબાદ ઘણા વર્ષો સુધી આ મંદિર જંગલની વચ્ચે અપૂજ્ય રીતે રહ્યું હતું. અને જયેશભાઈ જેમ કીધું એમ સંવત અઢારસો બાવનમાં મહારાજા ગાયકવાડ દ્વારા અહીંનો જીર્ણોદ્ધાર થયો અને પુનઃસ્થાપના થઈ અને ત્યારથી આ સમગ્ર વિસ્તારમાં અને ખાસ ગુજરાતભરની અંદર જે પંચ કુબેર, જે એમાં જે પંચકુબેરની જે કલ્પના છે અને જે સ્થાપના છે એમાં ત્રણ નંબર ઉપર આ ભંડારેશ્વર મહાદેવનું સ્થાન છે.
હા, ત્રીજા સ્થાને આવે.
એ રીતે એની સેવા પૂજા થાય છે અને ખૂબ મહાત્મ્ય એ પ્રકારનું રહેલું છે.
જયેશભાઈ પણ અહીંયા વારસાગત રીતે સેવા પૂજાના કામમાં જોડાયેલા છે, ત્રણ પેઢીથી અહીંયા જોડાયેલા છે.
ત્રણ પેઢીથી ત્રણ પેઢીથી અમે પૂજા કરીએ છીએ. અમારી આ ત્રીજી પેઢી ચાલે છે અત્યારે.
અહીંયા જે આજુબાજુમાં જે બાકી જે સ્થાપન છે એ અચ્છા, ત્યાં કોણ કોણ બિરાજમાન છે?
એ બધા ગાયકવાડ સરકારે જ બાંધેલા છે. એ ત્યાં બળિયાદેવ છે, કાશી વિશ્વનાથ છે, પાતાલેશ્વર છે, પછી અહીંયા આગળ કુબેરેશ્વર મહાદેવ છે, પછી નર્મદા માતા સાક્ષાત છે.
અચ્છા, ઠીક છે. તો બહાર જઈને ત્યાં પણ એની માહિતી પણ લઈએ. હા, અહીંયા મહાદેવજીની સામે નંદી મહારાજ બિરાજમાન છે. એ પણ થોડા વિશેષ પ્રકારે એનો એમાં મૂર્તિ છે. અહીંયા એમ કહે છે કે ભાઈ આ નર્મદા માતા છે અને નર્મદા માતા એ બિરાજમાન થયા છે અને નંદી માતા નંદી મહારાજ એની રક્ષા કરતાં કરતાં એ પોતાની સાથે બિરાજમાન રાખ્યા છે. આવી મૂર્તિ કદાચ ક્યાંય બહુ જોવા નથી મળતી.
શિનોર ગુજરાતમાં પહેલી જ મૂર્તિ છે એવું લાગે.
હા, અને આખા ગુજરાતમાં કદાચ એક એવી હશે કે નંદી મહારાજના સાનિધ્યમાં નર્મદા માતાની મૂર્તિ સાથે અને માથે શિવલિંગ પણ કદાચ એ પ્રકારનું લીધેલું છે, એવો એક આકાર છે. વિશેષ નંદી મહારાજની મૂર્તિ છે. અહીંયા પાંચ શિવલિંગ છે. શિવલિંગ છે અહીંયા પંચકુબેર તરીકે જે બિરાજમાન છે, આ મુખ્ય શિવલિંગ છે. બાજુમાં બીજા બે બિરાજમાન છે અહીંયા, એટલે ત્રણ શિવલિંગ અહીંયા સ્થાપિત થયેલા છે. અને ગર્ભગૃહની બહાર ડાબે જમણે બે શિવલિંગ સ્થાપિત કરેલા છે.
બે શિવલિંગ
એક ચોથું અહીંયા છે અને જમણી બાજુ પાંચમું શિવલિંગ અહીંયા છે.
પાંચમો એ
એમ કહીને પંચકુબેર તરીકે આ બોલાય છે. અહીંયા કચ્છપ દેવ પણ થોડા વિશેષ રીતે આમાં જૂની મૂર્તિમાં બિરાજમાન છે. આ આખું પરિસર જે છે એ ગાયકવાડ સરકાર વખતે મહારાજાએ જીર્ણોદ્ધાર કરાવીને સ્થાપિત કરેલું છે. અહીંયા પાતાળેશ્વર મહાદેવની સ્થાપના થયેલી છે. એ જે મુખ્ય જે જમીન છે એમાંથી નીચે સાત આઠ ફૂટ નીચે પાતાળેશ્વર મહાદેવની સ્થાપના થયેલી છે.
આ ભગવાનની પંચાયત કહેવાય કે ગામમાં પંચાયત હોય એ ભગવાનની આ પંચાયતનું બહુ જૂના જૂનામાં જૂનું આ પંચાયત જેવું મંદિર તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળતું હોય. આ પંચકુબેર તરીકે પંચાયત તરીકે આ ભગવાનને ઓળખવામાં આવે છે અહીંયા શિનોર ગામમાં.
અચ્છા, હા, અહીંયા અહીંયા મહાદેવજીનું શિવલિંગ છે.
અહીં ગણ આ મહાદેવનું શિવલિંગ છે, આ ગણપતિ મહારાજ છે, આ નંદી મહારાજ છે, એમના આ પગ છે, અહીંયા આગળ ચંદ્રદેવતા છે, અહીંયા આગળ માતાજી છે અને આ ચંદ્રદેવતાની મૂર્તિ છે. એ પંચકુબેર તરીકે ગણવામાં આવે છે શિનોરમાં.
અચ્છા, આમ આમ ફરી લઈ લો, આમ ફરી લો.
અને ફોકસ કરો. શિવલિંગ છે, નંદી મહારાજ છે, ગણપતિ દાદા છે, આ બાજુ પગલાં છે માતાજીના, અહીંયા ચંદ્રદેવ માતાજી છે અહીંયા, અને અહીંયા ચંદ્રદેવની મૂર્તિ છે. એમ કરીને પંચકુબેર, હા, એની એની સ્થાપન, હા, શિવ પંચાયત, હા હા હા, શિવ પંચાયત, આ શિવ પંચાયતનું સ્વરૂપ છે.
પંચ કુબેર ગણાય છે. પંચાયત તરીકે ઓળખવામાં આવે છે કે મહાદેવ પંચાયત લઈને બેહે એ આ પંચાયત કહેવાય, શિવ પંચાયત.
અને એની દિશા પણ કદાચ એ રીતે થોડી અલગ છે, પૂર્વ પશ્ચિમના બદલે થોડા ખૂણામાં આવતી હોય એ પ્રકારની દિશા છે.
પંચાયત એટલે શિવલિંગ આકાર જ છે, નંદી મહારાજ જેવા અંદર બિરાજમાન છે એવા જ બહાર બિરાજમાન છે.
હા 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 હા.
નર્મદા માતા જ્યારે પાણ આપણે નર્મદા જલ આવે છે ત્યારે નર્મદા માતા ખુદ આવીને આ માતાજીને ખુદ સ્નાન કરાવી અને રિટર્ન થાય છે.
અચ્છા, અહીંયા સુધી પાણી આવે છે.
આ સુધી પાણી આવે જ છે.
હો,
વર્ષ બે વર્ષના અંદર હમણાં ગયા વખત આવ્યું હતું પાણી, તો આખું મંદિર પૂરું પાણીમાં હતું, તો મંદિરને કશું થયું નહીં અત્યાર સુધી.
અચ્છા, હા હા. એટલે નિશ્ચિત નિશ્ચિત તિથિ એવું કઈ હોય છે?
બહુ જૂનું મંદિર છે. સ્વયંભૂ માતાજી છે એ તરીકે અહીંયા આગળ ઓળખાય છે.
એટલે એ જે અભિષેક અભિષેક કરવાનો કે છે એની તિથિ હોય છે કઈ નક્કી કે આ તિથિમાં આવતું હોય છે?
નર્મદા માતાજી અભિષેક કરે છે. હા, એ ભાદરવા મહિનામાં જ આવે છે.
ભાદરવામાં. તો અહીંયા એક આ વિશેષતા છે કે ભાદરવા મહિનાના કોઈ તિથિએ નર્મદા માતા પોતે જાતે સામેથી ચાલે આવીને આ પોતાની જે મૂર્તિ છે એને અભિષેક કરતા હોય છે.
ગયા વર્ષે પાણી આવ્યું, પૂરું મંદિર આખું.
થોડા સમય પહેલા, બે એક વર્ષ પહેલા, હા, ગયા વર્ષે પાણી આવ્યું હતું તો આખું પાણીથી ભરાઈ ગયું હતું વિસ્તાર.
ગયા વર્ષે જ પાણી આવ્યું હતું ભાદરવા મહિનામાં.
અને આ એક વિશેષતા છે કે નર્મદા માતા પોતાની સ્થાપિત થયેલી મૂર્તિને પોતે જાતે આવીને અભિષેક કરે છે અને માતા જાગૃત છે એની સાબિતી છે.
જાગૃતતા અહીંયા આગળ.
નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય.